જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં સીધું કૂકરમાં જ આ કબ કાબુલી ચણાની ચાટ બનાવી હતી, જે એકદમ ટેસ્ટી બને છે અને ઝટપટ પણ બની જાય છે. ફક્ત દસ જ મિનિટમાં તમારી આ બનીને તૈયાર થઈ જશે. તો તેની માટે સૌપ્રથમ તો મેં આખી રાત માટે એક કપ જેટલા કાબુલી ચણાને પલાળી દીધા હતા. જો તમારે રાત્રે બનાવી હોય તો તમારે સવારે આને પલાળી દેવાના. હવે તેમાંથી આપણે પાણી કાઢી લેવાનું છે અને તેને સીધું કૂકરમાં કાબુલી ચણાને નાખી દેશું. સાથે અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી હળદર નાખી અને દોઢ કપ જેટલું જ આપણે પાણી આમાં નાખવાનું છે. એકવાર આપણે હલાવી લેશું. હવે આપણે સીધું કૂકરમાં જ કરવાનું છે ને, તો આપણે સીધા તેમાં મીડિયમ સાઇઝની ડુંગળી નાખી દેવાની છે. ટમેટાને મેં બે કટ કરીને નાખી દીધા છે અને મારે બટેકા અહીંયા નાના હતા એટલે મેં છાલ ઉતારીને બે લીધા છે. જો તમારી પાસે મીડિયમ હોય ને તો તમારે એક જ લેવાના. હવે ચારથી પાંચ સીટી ફૂલ ફ્લેમ ઉપર આપણે કરી લેશું. જો તમારે કુકર ઉભરાતું હોય ને તો તમારે મીડિયમ ફ્લેમ ઉપર કરી લેવાની. તો એકદમ સરસ એવું બફાઈ ગયું છે અને વરાળ કુકરમાંથી બહાર નીકળી જાય ને પછી આપણે કુકરને ખોલવાનું. હવે તેમાંથી આપણે બટેકા લઈ લેશું અને ટમેટાની છાલને આવી રીતે કાઢી લેશું, જેથી કરીને આપણે જ્યારે ખાઈએ ને ત્યારે આપણી આ ટમેટાની છાલ વચમાં ના આવે. તો જો એકવાર હું તમને બતાવી પણ દઉં, આપણા ચણા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તો આપણે આવા બફાઈ જવા જોઈએ છે ને, એકદમ સરસ એવા આપણા ચણા બફાઈ ગયા છે. હવે આ ટમેટા છે ને તેને હળવા હાથે આવી રીતે મેશ કરી લેવાનો. હળવા હાથે કરશો ને તો પણ એકદમ સરસ એવું મેશ થઈ જશે તમારા ટમેટા. બધાને પહેલાં એક રીતે મિક્સ કરી લેવાનું છે આવી રીતે છે ને. એકદમ સરળ રીતથી તમે આ બનાવી શકશો. તેલનો પણ ઉપયોગ નથી કર્યો, તો જે લોકો ડાયટિંગ કરતા હોય ને તેને માટે તો આ બેસ્ટ છે. હવે મેં અહીંયા એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખી દીધું છે, ધાણા જીરુંનો પાવડર અડધી અડધી ચમચી મેં અહીંયા કાળા મરીનો ભૂકો અને ગરમ મસાલો નાખેલો છે. થોડો આપણે સંચર પાવડર નાખીશું, તેનાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે મેં આંબલીને છે ને પહેલેથી જ પલાળી દીધી હતી ગરમ પાણીમાં, તો મેં અહીંયા ત્રણ મોટી ચમચી નાખી દીધું છે. જરૂર લાગશે ને તો આપણે વધારે નાખી દઈશું. અને બટેકા જે છે ને એને આવી રીતે ખમણીને નાખી દઈશું છે ને. એકદમ સરળ રીતથી તમે આ બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવવાની છે. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો અને કુકરમાં ફટાફટ દસ જ મિનિટમાં તમારી આ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે છે ને શું કરવાનું છે, ગેસની ફ્લેમને શરૂ કરી અને આમ રસો આપણો લચપટ લચપટ થઈ જાય ને, આપણું જો આવું થઈ જાય ને ત્યાં સુધી આપણે ગરમ કરી લેવાનું છે. ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો જો આપણી ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. આના તમે જો તમારે આવી રીતે ચાટ ખાલી ના ખાવી હોય તો તમે આની જગ્યાએ પૂરી, પરોઠા પણ ખાઈ શકો છો. અને ઉપરથી જો તમારે વઘાર કરીને નાખો ને તો પણ એક ચમચી તેલમાં જીરું અને હિંગનો વઘાર કરીને પણ નાખી શકો છો. પણ મેં તો એમને જ રાખ્યું હતું તો પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો એની ઉપરથી મેં થોડી ડુંગળીની કતરણ નાખી દીધી છે, ટમેટા નાખી દીધા છે, થોડી કોથમીર નાખી દીધી છે અને ઝીણી સેવ આવે છે ને તે પણ થોડી થોડી ઉપરથી નાખી દીધી છે. તમારી પાસે જે પણ હોય ને તે તમે નાખી શકો છો. સાથે મેં લાલ મરચાંનો પાવડર અને ધાણા જીરુંનો પાવડર પણ એડ કરી દેજો કરી દીધો છે. અને તમારી પાસે જો દહીં હોય ને તો દહીંમાં તમારે થોડી ખાંડ એડ કરી અને તેને ઘોરવા જેવું બનાવી અને તે પણ ઉપરથી નાખી શકો છો. અને મારે અહીંયા રોટલી તળેલી પડેલી હતી ને તો તે પણ મેં નાખી દીધી છે અને થોડો ઉપરથી લીંબુનો રસ નાખી.
દેવાનો છે. અને જો તમારી પાસે પાપડી પડી હોય ને તે પણ તમે આમાં નાખી શકો છો. તો આવી જ નવી નવી રેસીપી સાથે આપણે ફરી મળીશું. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. અને આને ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા આવે છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.